ગુજરાત વિધાનસભાની ચૂંટણીની તારીખો જે રીતે નજીક આવી રહી છે તે રીતે આમ આદમી પાર્ટી આપ ધીમે ધીમે પોતાના ઉમેદવારોની યાદીઓ જાહેર કરી રહી છે. ત્યારે આજે આપ દ્વારા વધુ એક 12મી યાદી જાહેર કરાઈ છે, જેમાં સુરતથી આપના પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાએ 12 નંબરની યાદી જાહેર કરી છે, જેમાં પાટીદાર અનામત આંદોલનના મુખ્ય ચહેરા એવા અલ્પેશ કથિરિયાને સુરતની વરાછા બેઠક અને ધાર્મિક માલવિયાને ઓલપાડ બેઠક પરથી ચૂંટણી લડાવાશે તેમ તેને જણાવ્યું છે. સુરતના ઉત્તર વિધાનસભા કાર્યાલય બીજો માળ, નીલકંઠ ચેમ્બર, સાંઈબાબા મંદિર પાછળ, કતારગામ દરવાજા ખાતેથી આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયાએ 12મી યાદી જાહેર કરી છે. પાસમાંથી આપમાં જોડાયેલા અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા સહિતના આગેવાનોની હાજરીમાં આ 12મી યાદીમાં નામો જાહેર કરવામાં આવ્યા છે. ભાજપના નેતા હાર્દિક પટેલના મિત્ર અને પાસ કન્વીનર અલ્પેશ કથિરિયા થોડા દિવસો અગાઉ જ આપમાં જોડાયા હતા. અરવિંદ કેજરીવાલની હાજરીમાં ભાવનગરના ગારિયાધારમાં કેજરીવાલની હાજરીમાં અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવીયાએ આમ આદમી પાર્ટી આપનો ખેસ ધારણ કર્યો હતો. 14 મહિના જેલમાં રહેલા અલ્પેશ કથિરિયા પાસનો ચહેરો હતો, જે હવે આપમાં જોડાઈને વરાછા બેઠક પરથી ચૂંટણી લડી રહ્યો છે.
આમ આદમી પાર્ટી દ્વારા આજે વધુ એક યાદી સાથે 12 ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી છે. કુલ મળીને આમ આદમી પાર્ટીએ લગભગ ઓલમોસ્ટ બધા જ, લગભગ 20એક જેટલા ઉમેદવારો બાકી રહ્યા છે. આ સિવાય તમામ ઉમેદવારોની જાહેરાત કરી દીધી છે. હું સૌ ઉમેદવારોને શુભેચ્છા પાઠવું છું. આમ આદમી પાર્ટીએ ગ્રાઉન્ડ લેવલ ઉપર જબરજસ્ત પ્રચાર ચાલુ કર્યો છે, જેમાં કાર્યકર્તાઓ ડોર ટુ ડોર મહેનત કરી રહ્યા છે. સોશિયલ મીડિયાના યોદ્ધાઓ સોશિયલ મીડિયા પર પ્રચાર કરી રહ્યા છે. અમારા માનનીય રાષ્ટ્રીય નેતા શ્રી અરવિંદ કેજરીવાલજી, ભગવંત માન સાહેબ એ રોડ શોના માધ્યમથી પ્રચાર કરી રહ્યા છે. માનનીય ઈસુદાનભાઈ ગઢવી જે છે એ પદયાત્રા અને બજાર સંવાદના માધ્યમથી પ્રચાર કરી રહ્યા છે. અમારા બીજા તમામ અન્ય નેતાઓ જે છે એ બધા જ ખૂબ પ્રચાર કરી રહ્યા છે. લોકોનો જબરજસ્ત સપોર્ટ મળી રહ્યો છે, રિસ્પોન્સ મળી રહ્યો છે, જબરજસ્ત ઉત્સાહનો માહોલ લોકોમાં છે અને એવું લાગે છે કે આ વખતે સાવરણો છે એ ભાજપ કોંગ્રેસની ગંદકી સાફ કરી નાખશે અને પરિવર્તન લાવશે.
અત્યાર સુધી આપે કેટલા ઉમેદવારો જાહેર કર્યા છે?
મેં કીધું એમ 20એક જેટલા માંડ બાકી રહ્યા છે, બાકી બધા જાહેર થઈ ચૂક્યા છે.
અન્ય પાર્ટીઓ ઉમેદવારો જાહેર કરવામાં કચાશ કરી રહી છે કે
એ તો હવે એમને ખબર કે શા માટે આવું કરે.
સુરતની બે સીટોમાં જે ઉમેદવાર જાહેર કર્યા છે
અલ્પેશભાઈ અને ધાર્મિકભાઈ અમારા ક્રાંતિકારી યુવાન છે, યોદ્ધાઓ છે, સમાજ માટે ખૂબ એમણે લડાઈ લડી છે, સંઘર્ષ કર્યો છે. આજે આવા સંઘર્ષશીલ યુવાનોને ટિકિટ મળતા જોઈ લોકોની અંદર ખૂબ ઉત્સાહ આવ્યો છે કે સારા માણસોને ચૂંટણી લડવાની તક મળી રહી છે. હું બંને સાથી મિત્રોને, મોરા ભાઈને અભિનંદન આપું છું.
ગોપાલભાઈ કઈ રીતે ઇલેક્શન?
ગોપાલભાઈનું 2-4 દિવસમાં ખ્યાલ આવી જશે લગભગ તો.
અલ્પેશ કથિરિયા અમરેલીના મોટા ગોખરવા ગામના વતની છે અને એલએલબી સુધીનો તેને અભ્યાસ કર્યો છે, સાથે વ્યવસાય વકીલ છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.